કેમ છો ખેડૂત મિત્રો? ખેડૂત મિત્રો, તમારું ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણે આજે 18/6/2025ને વાર બુધવાર બોટાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ભાવપત્રક લઈને આવી ગયા છીએ મિત્રો. તો મિત્રો, આપણે વાત કરીએ તો આજે કાલ વરસાદ હતો 17/6/2025 અને 16/6/2025નો. તો આજે 18 તારીખનું એટલું બધું માલ આવ્યો નહોતો, જેના કારણે બહુ જ બે દિના વરસાદના કારણે આજ બહુ જ ઓછો માલ આવ્યો હતો બજારમાં મિત્રો. તો આજે જેટલો માલ આવ્યો હતો એનું આપણે ભાવપત્રક જે આપણે નજરમાં આવ્યું છે એ આપણે તમને જણાવશું મિત્રો. તો મિત્રો, આપણે શરૂઆત પહેલાં કરીશું ઘઉંથી. જે ઘઉંના નીચામાં નીચા ભાવ હતા મિત્રો 480 અને ઊંચામાં ઊંચા હતા 509. સરેરાશ ભાવ હતા 495 મિત્રો, જેની આવક હતી 65 ક્વિન્ટલ. મિત્રો, ઘઉં પછી આપણે વાત કરીશું બાજરાની. બાજરાની આજ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવ્યો જ નથી, તેથી તે 00 બતાવે છે મિત્રો. ત્યારબાદ મિત્રો જુવાર પણ આજ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવી નથી મિત્રો. પછી આપણે મગફળી પણ આજ બોટાદ યાર્ડમાં આવી નથી. સૌથી મોટો અગત્યનો મિત્ર કપાસ પણ આજ વરસાદ બે દિવસના કારણે કપાસ પણ આજ આવ્યો નથી બોટાદમાં. પછી જીરું પણ આજ બોટાદમાં આવ્યું નથી મિત્રો. જીરું પણ આજ બોટાદમાં આવ્યું નથી. પછી મિત્રો તલ સફેદ જે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા હતા મિત્રો, તો એના નીચામાં નીચો ભાવ હતો 1340 અને ઊંચામાં ઊંચો હતો 2020. જેની સરેરાશ આવક આપણે જોવી, સરેરાશ ભાવતાલ તો 1680 અને 126 ક્વિન્ટલ જેની આવક હતી મિત્રો. પછી કાળા તલ પણ આવ્યા નતા, મેથી પણ બોટાદ યાર્ડમાં આવી નથી મિત્રો. પછી ચણા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો આવ્યા હતા, જેની નીચામાં નીચી આવક હતી 1000 અને ઊંચામાં ઊંચી હતી મિત્રો 1025, જેની સરેરાશ આવક હતી 1013 અને 12 ક્વિન્ટલ આવક હતી એની. પછી મિત્રો મગ પણ આજે આવ્યા નતા, મઠ પણ આજે માર્કેટિંગ યાર્ડમાં આવ્યા નતા. પછી ધાણા, જે ધાણા માર્કેટ યાર્ડમાં આવ્યા હતા મિત્રો, જેની આવક જેના નીચા ભાવ હતા 1025, ઊંચા ભાવ હતા 1075 અને સરેરાશ ભાવ હતા 1050, જેની આવક હતી 6 ક્વિન્ટલ.
પછી મિત્રો અડદ, અડદ પણ આવ્યા નહોતા. એરંડા, એરંડા પણ આવ્યા નથી આજે. પછી રાય, રાય પણ આવી નથી મિત્રો. પછી તુવેર, તુવેર જો થોડીક આવી હતી મિત્રો, જેની નીચો ભાવ હતો 780, ઊંચા ભાવ હતા 1145, સરેરાશ ભાવ હતો જે 963 મિત્રો, જે 11 ક્વિન્ટલ આવી હતી. પછી મિત્રો કળથી, કળથી પણ આવી નથી. પછી વરિયાળી, વરિયાળી પણ મિત્રો આજે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવી નથી. તો મિત્રો, આજનું હતું આ બોટાદ માર્કેટિંગ યાર્ડનું ભાવપત્રક, જે તમે જોયું. જો મિત્રો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારે રોજબરોજના ભાવ જાણવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો અને પડખે બેલ આઇકન પણ દબાવી દીજો, જેથી હું અપલોડ કરું જેવો જ તમારી પાસે નોટિફિકેશન પડે અને તમે રોજ બરોજના ભાવ જાણી શકો. બોટાદ, રાજકોટ, ગોંડલ તમામ યાર્ડના ભાવ આપણે રોજ મૂકીએ છીએ, તો તમને લાઈક ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો, જેથી તમને તમારી પાસે વહેલા તકે પહોંચી જાય. અસ્તુ.